પશ્ચિમ વિસ્તારમાં વીજ વિભાગે દરોડા પાડીને ચોરીના 128 કેસમાં 1.04 કરોડનો દંડ વસૂલ્યો છે. ભરૂચ શહેરી વિસ્તારમાં 4 દિવસથી વીજ ચોરી રોકવા માટે વીજ વિભાગે વિવિધ વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં વીજ વિભાગના જીયુએનએલ વડોદરા અને ડીજીવીસીએલ કોર્પોરેટ કચેરીની ટીમ, જેમાં 35 જેટલા ઇજનેરો પશ્ચિમ વિસ્તારોમાં ફરીને ઘરોના વીજ જોડાણનું તપાસ કર્યું હતું. જે મીટરમાં શંકા જણાતા મીટરની તપાસ કરવામાં આવે છે, જેમાં કોઈ છેડા કર્યા તો નથી ને, અને જરૂર જણાય તો મીટરને કચેરીએ લઈ જઈને લેબમાં તપાસ કરવામાં આવી રહ્યા છે, જેમાં કોઈ ગેરરીતિ જોવા મળે તો દંડ કરવામાં આવે છે અને કોઈ ગેરરીતિ નહીં જણાય તો ફરી મીટરને આપી દેવામાં આવી રહ્યા છે. આમ છેલ્લા 4 દિવસથી ભરૂચ શહેર વિસ્તારમાં ચાલી રહેલા વીજ ચેકિંગમાં 6486 મીટરની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી 128 મીટરના જોડાણમાં ગેરરીતિ મળતા વીજ વિભાગે 1.4 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વીજ વિભાગ અવારનવાર વીજ ચોરી રોકવા માટે વીજ વપરાશના આધારે તપાસ કરતી હોય છે. ખાસ કરીને ઉનાળા દરમિયાન વીજનો સૌથી વધુ વપરાશ થતો હોય છે, જેના કારણે વીજ ચોરી થવાની શક્યતા પણ વધુ હોય છે. ત્યારે આવા આકસ્મિક તપાસ દરમિયાન વીજ જોડાણમાં ગેરરીતિ જોવા મળે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।